अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
મારો પહેલો પ્રશ્ન છે,
હમ
આચાર્ય અને ઉપાધ્યાયને મોક્ષ થાય?
કોઈને પણ થાય, સાધુને થાય,
નહીં, આચાર્ય અને ઉપાધ્યાય પણ એ તો પદવી છે.
થાય આચાર્યને થાય, ઉપાધ્યાયને, હા, સાધુને, એટલે એને લેવા દેવા જ નથી એમ કહું છું.
પદવીને પદ ના, સામાન્ય સાથે મોક્ષ થાય. મોક્ષ કોઈ પણ વસ્તુ જે સામાન્ય વસ્તુ હોય એ મોક્ષ થાય, વિશેષને ના થાય.
ના, વિશેષ અને સામાન્ય એ પ્રાકૃતિક ગુણ છે, પણ જે પોતે પ્રકૃતિ નિર્લેપ નિર્વિશેષ પદમાં રહે છે એને પ્રકૃતિના સ્ટેટસ સાથે કોઈ લેવા દેવા નથી.
તો આચાર્ય પદ
જેમ કે રાજાનો મોક્ષ થાય નહીં તો કે થાય, પ્રજાનો થાય કે નહીં તો કે થાય. એટલે રાજા છે એ તો એનો ઉદય કર્મ છે, પણ હું રાજા છું એ બિલીફમાં નથી ને, તો એ રાજાથી મુક્ત છે. પ્રશ્ન બિલીફનો છે, પ્રશ્ન હિસાબનો નથી. ચક્રવર્તીનો મોક્ષ થાય, તીર્થંકરનો મોક્ષ થાય, સામાન્ય વ્યક્તિનો મોક્ષ થાય, રાજાનો મોક્ષ થાય, ચપરાસીનો મોક્ષ થાય.
પણ જે
બહારના સ્ટેટસને અંદરના અનુભવ દશા સાથે કોઈ લેવા દેવા નથી. હા, બહારનું સ્ટેટસ ને અંદરની દશા એક જ હોય તો મોક્ષ ના થાય.
જેટલા મોક્ષે ગયા નગ્ન દિગંબર થઈને ગયા.
હમ હમ એવું આપણે નહીં કહેવાનું, એ પાછું વ્યૂ પોઈન્ટ થઈ ગયો.
ના, એ તો શાસ્ત્રમાં લખેલી વાત છે.
અજ્ઞાન અજ્ઞાન સંપૂર્ણ ગયું એટલે મોક્ષ થયો. કપડા સાથે કોઈ લેવા દેવા નથી,
તો બધા નિર નિર્વસ્ત્રે કેમ ગયા?
એવું નહીં માનવાનું આપણે. જૈન ધર્મ દિગંબરમાં નિર્વસ્ત્રની વાત કરવામાં આવે
કામ તો એ ખોટા છે?
ના, એટલે એક વ્યૂ પોઈન્ટ છે.
સાચા છે? ના,
વસ્ત્રથી એ મોક્ષ થાય, નિર્વસ્ત્રથી એ મોક્ષ થાય, પણ નિર્વસ્ત્રથી જ મોક્ષ થાય એટલે વ્યૂ પોઈન્ટ થઈ ગયો એમ.
નિર્વસ્ત્રથી મોક્ષ નથી થતો, નિર્વસ્ત્રથી મોક્ષ થાય છે એવી એવી
હા, એ દિગંબર પરંપરાની માન્યતા છે, એવું નથી. દિગંબર પરંપરાની અંદર પણ દાખલો છે કે લગ્નની ચોરીમાં કેવળ જ્ઞાન થયું છે, અને આપણા લગ્નની ચોરીમાં છે દાખલો છે.
કયો દાખલો છે?
અને આપણે ભરત ચક્રવર્તીને રાજપાટ વૈભવ ભોગવતા કેવળ જ્ઞાન થયું.
ના, ભરત ચક્રવર્તી દીક્ષા લીધેલી પછી કેવળ જ્ઞાન થયું, અને પછી
એટલે એ એ એ દિગંબરમાં ને શ્વેતાંબરમાં ફેર કર્યો છે આ લોકોએ.
ના, પણ સાચી વાત શું છે?
કોઈ કોઈને કુદરતી અવસ્થામાં જ મોક્ષ થાય, એમાં બહારના સ્ટેટસ સાથે કોઈ, જ્યારે દેહ સાથે પણ લેવા દેવા ના હોય તો દેહની કોઈ પણ અવસ્થા સાથે લેવા દેવા હોય.
એક્ઝેક્ટલી, એ જ તો કહે છે કે દિગંબરમાં
એટલે છૂટે દેહાધ્યાસ તો નહીં કરતા તું કર્મ, પછી છૂટે દેહાધ્યાસ તો નહીં કરતા તું કર્મ, બરાબર છે. હવે દેહાધ્યાસ છૂટી ગયો પછી આ દેહ રાજા છે કે ભિખારી છે એની સાથે મારે લેવા દેવા ખરો?
તો આખું જે અપૂર્વ અવસર છે, આખું નગ્ન દિગંબર અવસ્થાની ઓલામાં ગાયું છે એ લોકોએ.
હમ કોણે કીધું?
યસ, ના કઈ નહીં.
તમે આત્મસિદ્ધિનો ફોટો જોયો છે?
હા,
આત્મસિદ્ધિ લખાઈ એનો ફોટો જોયો છે?
ફોટો એટલે
આત્મસિદ્ધિ લખાઈ ના ના સાંભળી તો હશે, વાંચી હશે, હું ના નથી પાડતો.
સાંભળી છે. હા હા, ઓલો ફાનસ લઈને ઉભા હતા.
આત્મસિદ્ધિ, હા,
હા હા,
દિગંબર નતા.
પણ હું ક્યાં કહું છું એને કેવળ જ્ઞાન થયું છે?
તો આપણે તમે કહો છો કે દિગંબર હતા, દિગંબર અવસ્થામાં લખાવ્યું છે એવું તમે બોલ્યા એટલે મેં કીધું.
ના, દિગંબર અવસ્થામાં જ મોક્ષ, મોક્ષ થયા પહેલા દિગંબર અવસ્થા હોય કે નહીં, that's what I want to know. એટલે
અજ્ઞાન અજ્ઞાનથી દિગંબર હોવું એ કમ્પલસરી છે, દેહથી દિગંબર હોવું એ એને કેવળ જ્ઞાન સાથે, ટૂંકમાં દેહની કોઈ પણ અવસ્થાને કેવળ જ્ઞાન સાથે કોઈ લેવા દેવા નથી. કોઈ પણ અવસ્થાની વાત છે, એમાં એની કપડાની વાત નથી કરતા, કોઈ પણ.
એમ તો એમ તો એમ તો એમ તો હમણાં પણ હમણાં પણ આ અવસ્થામાં પણ દેહને આત્મા સાથે કોઈ લેવા દેવા નથી.
હમ
તો પછી આપણે જ્યારે વાત કરીએ છીએ વ્યવહારની, હું પણ વ્યવહારની જ વાત કરું છું.
હમ જી
આચાર્ય અને ઉપાધ્યાય વ્યવહાર સંજ્ઞા છે, બરાબર છે?
જી જી બરાબર છે, એક્ઝેક્ટલી.
હવે એ જે વ્યવહાર સંજ્ઞા જે છે એ વ્યવહાર સંજ્ઞા સામાન્ય નથી, વિશેષ છે, એના ગ્રેડેશન છે.
હમ હા, એટલે ગ્રેડેશન છે, ઓફકોર્સ.
સાધુ એક સામાન્ય સંજ્ઞા છે, અરિહંત ના, સાધુ પણ એ સામાન્ય છે, સાધુમાં રેન્ક નથી.
હમ સાધુ એ ગ્રેડેશન તો છે, સંસારી અને સાધુ. રેન્ક એટલે શું કહેવાય કે ત્યાગીની અવસ્થાની એ બિગિનિંગ છે, પણ ભોગી અને ત્યાગી બે જુદા છે, એટલે સાધુ જુદા અને સંસારી જુદા, એટલે એક સ્ટેટસ થયું.
કરેક્ટ. હા, પણ એ અવસ્થા સામાન્ય છે.
હા, પછી એમાંથી પછી ઉપાધ્યાય સ્ટેટસ આવે, આચાર્ય આવે, અરિહંત આવે અને સિદ્ધ આવે.
એક મિનિટ, આચાર્ય અરિહંત થઈ શકે કે આચાર્ય સાધુ થવું પડે?
કોઈ પણ સાધુ એ થઈ શકે ને આચાર્ય થઈ શકે, ઉપાધ્યાય થઈ શકે.
ના ના ના, આચાર્ય આચાર્ય આચાર્યનો મોક્ષ ન થવો જોઈએ.
તમે એટલે તમે એવું કહો છો કે ગણધર મોક્ષે ના જાય, એવું કહો છો તમારું?
આચાર્ય મોક્ષ ન જઈ શકે.
ગણધર મોક્ષે જઈ શકે કે નહીં?
જો સામાન્ય સામાન્ય સાધુ મોક્ષ જઈ શકે, નગ્ન દિગંબર સામાન્ય સાધુ.
એ પણ સ્ટેટસ છે ને. હું શું કહું છું હું શું કહું છું
ગણધર આપણે સ્ટેટસ આપ્યું છે, એને નથી આપ્યું.
મેં મેં જ્યારે હું કહું છું હું આચાર્ય છું તો મેં સ્ટેટસ મારી મારી જાતને આપ્યું છે.
ના,
ગૌતમ સ્વામીએ કીધું છે કે હું ગણધર છું.
કોઈ પણ વ્યક્તિનું સ્ટેટસ પોતે ના આપી શકે, સમાજ જ આપી શકે. સમાજ છે, સંઘ છે, સંસ્થા છે, ગુરુ છે, એ જ આપે. ભગવાને જ ગણધર પદ આપ્યું છે, કોઈ વ્યક્તિમાં આપ્યું નથી કે માન્યું નથી. હા, સમાજ ભગવાનની વાત પબ્લિકે સ્વીકાર કર્યો, પબ્લિક એટલે સમાજે સ્વીકાર કર્યો, પણ ભગવાને જ સ્ટેટસ આપ્યું છે કે ગણધર.
આમાં હું કન્વિન્સ નથી તમારા આન્સરથી, કારણ કે
કોઈ પણ સ્ટેટસ કોણ આપે? પોતે જાતે લઈ શકે?
મારી વાત મારી વસ્તુ એ છે, મોક્ષ જે અવસ્થામાં થાય, જ્યારે કેવળ જ્ઞાન થાય, સંપૂર્ણ જ્ઞાન થાય અને કેવળ જ્ઞાનથી નિર્વાણ, એ એનો કેવળ જ્ઞાનનો તેરમા ગુણસ્થાનમાં હોય.
હમ હમ હમ
તેરમા ગુણસ્થાનમાં નગ્ન અવસ્થા, સામાન્ય નગ્ન અવસ્થા અનિવાર્ય છે કે નહીં?
બિલકુલ નહીં.
એટલે તમે એમ કહો છો કે કોઈ પણ અરિહંત કોઈ પણ અરિહંત
નગ્ન અવસ્થા એ કેવળ જ્ઞાનની, એટલે મેં સિદ્ધાંત કહી દીધો તમને કે દેહની કોઈ પણ અવસ્થા સાથે કેવળ જ્ઞાનને લેવા દેવા નથી. હવે તમે એક દેહની અવસ્થાઓમાંની એક અવસ્થા કહો છો, મેં બધી જ અવસ્થાઓ માટે કીધું. કાલ ઉઠીને કોઈ એમ કહે કે પુરુષ વેશે વેશ થાય, કેવળ જ્ઞાન થાય કે નહીં, સ્ત્રી વેશે થાય નહીં, એટલે મેં બધા જ માટે કોમન વાત કરી.
મેં મારે એને લેશે તો લેવા દેવા બીજી બધી વાત એ બરાબર છે.
એની કાલે પેલા બેને કીધેલું ને.
મારી વાત હમણાં એક્ઝેક્ટલી અરિહંત તેરમા ગુણસ્થાનમાં, જે પણ તેરમા ગુણસ્થાનમાં હોય એની અવસ્થા નગ્ન હોય કે નહીં?
હમ જી જી ના, કઈ જરૂર નથી.
દિગંબર શાસ્ત્રમાં લખ્યું છે કે તેરમા ગુણસ્થાનમાં અરિહંત અવસ્થા ઓલવેઝ નગ્ન હોય,
જો જો સમજાવું તમને કે નગ્ન અવસ્થા એ દેહની છે કે આત્માની છે?
દેહની છે.
બરાબર છે. અને જેને દેહાધ્યાસ નથી અને નગ્ન હોય કે ના હોય શું ફેર પડે છે?
એ બરાબર છે, પણ the question is when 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 you જ્યારે તમે અરિહંત થાવ છો તેરમા ગુણસ્થાનમાં, જ્યારે તમે અરિહંત થાવ છો, એમ તો ગુણસ્થાન તો તમે જે વાત કરો છો ગુણસ્થાન તો જ્ઞાનની કે માન્યતાની અવસ્થા છે.
અને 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 That's it.
ના, તમે આન્સર નથી આપતા મારો હમણાં આ કહીને, પણ તમે જે કહો તેરમી અવસ્થામાં જે ગુણસ્થાનના છે એ જે કહો છો એ જ્ઞાનની અવસ્થા છે, બરાબર છે?
Ah. હમ બરાબર છે, દેહની અવસ્થા નથી, હંડ્રેડ પર્સન્ટ.
દેહની અવસ્થા નથી, પણ જ્યારે એ જ્ઞાનની અવસ્થા હોય ત્યારે એવી દેહની અવસ્થા અનિવાર્ય હોય છે. એ જરૂર એ તમે એગ્રી કરો છો કે નથી કરતા કે શું? If you are not agreeing, why you are not agreeing? If you are agreeing, why you are agreeing?
મેં કીધું ને કે તમે કપડા સહિત બધી અવસ્થા કહો છો, કોઈ પણ દેહની અવસ્થાને કેવળ જ્ઞાન સાથે નિસ્બત નથી, કોઈ પણ દેહની અવસ્થા.
નિસ્બત નથી, પણ એ અનિવાર્ય હોય છે. જેમ તમે કહો છો કે માણસ મનુષ્ય જીવની અનિવાર્યતા હોય છે કે જ્ઞાન અહીંયાથી મોક્ષ જવા માટે, તો શું કામ મનુષ્ય જીવની અવસ્થા જેમ એ અનિવાર્ય છે એવી રીતે અરિહંતની અનિવાર્યતા એ છે કે નગ્ન હોવા જોઈએ.
જાય. માનો કે આપણે એક માન્યતા પ્રમાણે આપણે એને સ્વીકાર કરીએ, બરાબર છે, પણ સૈદ્ધાંતિક સ્વીકાર ના થાય. એક હા, માન્યતા પ્રમાણે આપણે સ્વીકાર કરીએ.
સૈદ્ધાંતિક જ સ્વીકારવું પડે, કારણ કે એ સિદ્ધાંત છે. ના ના ના, માન્યતા નથી.
આપણે કોઈ પણ દેહની અવસ્થાને વચ્ચે રાખીને કેવળ જ્ઞાન સબ્જેક્ટ મૂકીએ એટલે કે એને દેહાધ્યાસ કહેવાય.
ના ના ના, કારણ કે તમે જો મનુષ્યમાં જો સમ્યક જ્ઞાન લેવા માટે મનુષ્યની અનિવાર્યતા રાખો છો ચાર ગતિમાંથી, તો તમે આ ગતિની અવસ્થા અનિવાર્યતા રાખી, અને જો તમે એ રાખો છો તો તમને તેરમા ગુણસ્થાને નગ્ન દેહની અનિવાર્યતા રાખવાની માં કંઈ તમને તકલીફ ન હોવી જોઈએ.
જે સમજે. પછી
વાત એની આત્માની છે, પણ દશા એની નગ્ન છે.
આપણે એક પ્રશ્ન કરીએ આ બાબત માટે કે કપડાં પહેરવા કે ના પહેરવા એ સંજોગ છે કે પુરુષાર્થ છે?
હમ સંજોગ.
પછી પતી ગયું.
ના, કેવી રીતે પતી ગયો?
પછી જ્યારે પરિણામ છે તો પછી મારે પહેરવાની કે દિગંબર થવાનું સબ્જેક્ટ કે
અનિવાર્ય ના, મારે ક્વેશ્ચન થવાનું વાત નથી. ક્વેશ્ચન આ વાત સાચી છે કે નહીં?
આપણે એમ કોઈ વ્યક્તિ એમ કે કેવળ જ્ઞાની હોય દિગંબર હોઈ શકે તો આપણે કહીએ છીએ હા, પણ કોઈ એમ કે કપડાં પહેરો વગર કેવળ જ્ઞાની હોઈ શકે તો એ હા કહીએ છીએ આપણે.
મારી ના, એ ન ન હોઈ શકે. મારો ક્વેશ્ચન એ છે કે કોઈ પણ દિગંબર અરિહંત અવસ્થામાં કપડાં પહેરેલા ન હોવા જોઈએ.
એટલે કઈ વાંધો નહીં.
આ તમે આ તમે એગ્રી કરો છો ને?
એટલે ના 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 ના, કોઈ પણ દૈહિક અવસ્થા સાથે કેવળ જ્ઞાનને લેવા દેવા નથી. આ મેં કોમન સ્ટેટમેન્ટ કરી નાખ્યું. It is not subject to cloth, it is not subject to ladies and gents, it is not subject to sadhu sadhu Acharya Upadhyay, it is subject to દેહાધ્યાસની કોઈ પણ અવસ્થાને કેવળ જ્ઞાન સાથે લેવા દેવા નથી.
નહીં, મારી મારો ક્વેશ્ચન મારો question મારો
પછી એ કપડાની વાત હોય કે લેડીઝ જેન્ટ્સની વાત હોય કે બીજું કોઈ પણ સિમ્બોલ હોય, પણ એ બધા સિમ્બોલ દેહને લાગુ પડે છે, એને આત્માને કન્ડિશન સાથે લેવા દેવા નથી.
આ આ આ મારો કદાચ પ્રશ્ન સાંભળનારાઓને આત્મહિતમાં પ્રયોજનભૂત ન લાગે, કારણ કે આપણે દેહની વાત કરીએ, પણ આ પ્રયોજનભૂત વસ્તુ કેમ થશે હું તમને એટલા માટે કહું.
આપણે આપણે એવું કહી શકીએ કે દિગંબર અવસ્થા કદાચ જેને આધ્યાત્મ માર્ગે આગળ જવું છે એના માટે હેલ્પફુલ થઈ શકે એવું આપણે કહી શકીએ.
આ ના ના ના, એક હોય ત્રણ કાળમાં પરમારથનો પંથ, અને જો એક હોય પરમારથનો પંથ તો અરિહંત અવસ્થામાં ચોવીસે ચોવીસ તીર્થંકરો જેટલા આપણા આચાર્ય દેવો બધા ગયા છે, બધાને એ લોકોએ કીધું છે કે એ નગ્ન અવસ્થામાં ગયા છે.
એમ એ હેલ્પફુલ થઈ શકે. હમ હમ
ઇવન ભરત ચક્રવર્તીએ જતા પહેલા, કેવળ જ્ઞાન પામતા પહેલા દીક્ષા લીધી હતી.
હમ.
એને એના વાળનું રોજ કરેલો બિફોર he got કેવળ જ્ઞાન. સો કેવળ જ્ઞાન અવસ્થા જ્યારે આવે છે ત્યારે
ભરત ચક્રવર્તીને કઈ અવસ્થામાં કેવળ જ્ઞાન થયું હતું ખબર છે?
કઈ અવસ્થામાંથી?
ના, પૂછું છું તમને,
હા, નગ્ન અવસ્થામાં.
કઈ અવસ્થાની અંદર કેવળ જ્ઞાન થયું હતું? જેમ ભગવાન મહાવીરને ગૌ દોહાસનના આસનમાં નદીના કિનારે થયું હતું, એવું આમને કઈ કન્ડિશનમાં થયું હતું ખબર છે?
હા, એ મને નથી ખબર. હા, એ મને નથી ખબર. ના,
એટલે ઇતિહાસમાં એમનું એક્ઝામ્પલ અમર છે. અને એ પોતે એમની રાણીઓ એમને નવડાવતી હતી. શું કરતી હતી? That is a historical વાત કરું છું, મેં જોયેલી વાત નથી કરતો. This is the history in a scripture, okay? એ પોતે ચક્રવર્તી છે એટલે રાણીઓ એમને નવડાવે છે સુગંધીદાર દ્રવ્યોથી, હો જશે કે જે હશે, that is not our subject. અને એમ નવડાવતી વખતે એમની જે વીંટી છે, વીંટી નીકળી ગઈ. શું થઈ ગયું?
નીકળી ગઈ.
નીકળી ગઈ. એ તો સુગંધીદાર દ્રવ્યોમાં નાહવામાં અત્યારે એમની પ્રકૃતિ મસ્ત છે. આત્મા નથી કહેતા આપણે, શું કહીએ છીએ? પ્રકૃતિ મસ્ત છે. વીંટી પડી ગઈ. વીંટી પડી એટલે આંગળી કેવી થઈ ગઈ?
ખાલી.
કદરૂપી. કદરૂપી રૂપ જે હતું ને
હા, પછી સાવ
કદરૂપી થઈ ગઈ. એટલે સબ્જેક્ટ ટુ વીંટી એમ. કદરૂપી એટલે અત્યારે કદરૂપી જેવું નથી કહેવા માંગતા આપણે, પણ વીંટીની જે શોભા હતી એ નીકળી ગઈ.
નીકળી.
એટલે વીંટીની જેવી વીંટી નીકળી ગઈ કે તરત એને ખ્યાલ આવ્યો કે આંગળીને આધારે વીંટી છે કે વીંટીને આધારે આંગળી છે. ને આ આખી પ્રક્રિયા અપ ટુ કેવળ જ્ઞાન લઈ ગઈ એમને. દેહને આધારે આત્મા છે કે આત્માને આધારે દેહ છે?
એને જ્યારે કેવળ જ્ઞાન થયું ત્યારે ના ના.
એટલે એ જ અવસ્થામાં એમને કેવળ જ્ઞાન થયું.